નમસ્કાર. તાજેતરની જે પોલીસ કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા ગઈ, એના પછી ઘણા ઉમેદવારો પાસેથી મતલબ એવું સાંભળવા મળ્યું છે કે પેપર થોડું અઘરું રહ્યું.
હા, બિલકુલ. ખાસ કરીને પેલો ગણિત અને વ્યાકરણવાળો જે ભાગ હતો ને, એમાં ઘણાને મુશ્કેલી પડી હોય એવું લાગે છે.
બરાબર. અને એના લીધે જ સ્વાભાવિક છે કે હવે પરિણામ અને કટઓફને લઈને બહુ ઉત્સુકતા છે, ચર્ચાઓ ચાલી રહી છે.
ચોક્કસ. એટલે આજે આપણે આ જ મુદ્દા પર થોડી વાત કરીશું. અત્યારે જે પ્રાથમિક વિશ્લેષણ છે, ઉમેદવારોના જે ફીડબેક મળ્યા છે જુલાઈ બે હજાર પચીસ સુધીની માહિતી પ્રમાણે, એના આધારે આપણે થોડું સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, મતલબ કે Final Answer Key ક્યારે આવી શકે, પછી પેલા પ્રશ્નો રદ થવાની શક્યતા કેટલી છે અને સૌથી અગત્યનું, પેલું કટ ઓફ એ ક્યાં સુધી રહી શકે છે.
બરાબર. આપણી પાસે જે પણ અત્યારે વિગતો છે એ મોટાભાગે ઉમેદવારોના અનુભવો અને ભૂતકાળના જે ટ્રેન્ડ રહ્યા છે એના પર આધારિત છે. એટલે કોઈ ઓફિશિયલ ડેટા નથી, પણ એક ચિત્ર મેળવવાનો પ્રયાસ છે.
ચલો તો શરૂ કરીએ આ વિશ્લેષણ. સમજીએ કે આ બધું ઉમેદવારો માટે શું સૂચવે છે. પહેલી વાત તો સ્પષ્ટ છે કે પેપર અઘરું હતું.
હા, એ વાત તો લગભગ બધા સ્વીકારે છે. અને જો જ્યારે પેપરનો સ્તર, ખાસ કરીને અમુક વિભાગ જેમ કે ભાષા છે, ગણિત છે, એમાં જો કઠિનતા વધુ હોય તો એની સીધી અસર કટ ઓફ પર દેખાય.
એટલે કટ ઓફ થોડું નીચે જાય એમ?
હા, સંભાવના ખરી. એવું બની શકે કે કટ ઓફ થોડું નીચું રહે. અને આ કઠિનતા પાછળ કદાચ એ પણ કારણ હોય કે હવે એનાલિટિકલ સ્કિલ્સ અને કમ્યુનિકેશન પર વધુ ભાર મુકાઈ રહ્યો છે કે કેમ, એ વિચારવા જેવું છે.
હમ એ પણ એક મુદ્દો છે. પણ એક પ્રશ્ન એ થાય કે પેલું PART A અને બી વાળું જે છે, માની લો કે કોઈનું PART A સારો નથી ગયો, બત્રીસથી ઓછા છે, પણ પાર્ટ બી સારો છે તો?
ના, એમાં તો જુઓ, મુખ્યત્વે તો તમારો કુલ સ્કોર જે એગ્રીગેટ થાય છે એ જ મહત્વનો ગણાય છે. પાર્ટ એનો ક્વોલિફાઈંગ માર્ક છે, પણ ફાઇનલ મેરિટ તો ટોટલ પર જ બને છે.
અચ્છા, ઓકે. અને વ્યાકરણના પ્રશ્નો રદ થવાની વાત હતી, એનું શું? ઘણા કહે છે કે સિલેબસ બહારનું હતું.
જો, જ્યાં સુધી કોઈ પ્રશ્ન સ્પષ્ટપણે સિલેબસની બહારનો સાબિત ન થાય ત્યાં સુધી એ રદ થવાની શક્યતા ઓછી રહે છે. હા, જો જવાબમાં ભૂલ હોય કે વૈજ્ઞાનિક રીતે શંકાસ્પદ હોય તો અલગ વાત છે.
એટલે વાંધા અરજી કેટલી મજબૂત છે એના પર આધાર રાખે છે.
બિલકુલ. પુરાવા કેટલા નક્કર છે એ બહુ મહત્વનું છે. ખાલી કહી દેવાથી પ્રશ્ન રદ ના થાય.
બરાબર. હવે પેલી Final Answer Key, એ ક્યારે આવશે એવો કોઈ અંદાજ?
સામાન્ય રીતે જે પ્રક્રિયા છે એ મુજબ વાંધા અરજીઓ લેવાની છેલ્લી તારીખ હોય એના પછી લગભગ દસથી પંદર દિવસમાં ફાઇનલ કી આવી જતી હોય છે.
એટલે જો ટાઈમસર બધું ચાલે તો જુલાઈ બે હજાર પચીસના પહેલા અઠવાડિયામાં આપણે અપેક્ષા રાખી શકીએ.
હા, એવી શક્યતા પૂરેપૂરી છે. લગભગ એ સમયગાળામાં આવી જવી જોઈએ.
અને રદ થનારા પ્રશ્નો?
ભૂતકાળમાં કેટલા રદ થતા હોય છે, કોઈ આઈડિયા?
હા, જો આપણે બે હજાર એકવીસ કે બે હજાર બાવીસની ભરતીઓ જોઈએ તો એમાં લગભગ બેથી પાંચ પ્રશ્નો રદ થયાના કિસ્સા છે. એટલે એવું નથી કે પ્રશ્નો રદ નથી થતા.
ઓકે.
જો કોઈ પ્રશ્નનો જવાબ ખરેખર ખોટો હોય અથવા સિલેબસ બહારનો હોય અને એના માટે મજબૂત પુરાવા રજૂ થયા હોય, તો ભરતી બોર્ડ ચોક્કસપણે એને ધ્યાનમાં લે છે. એટલે આ વખતે પણ કદાચ બે, ત્રણ કે ચાર પ્રશ્નો રદ થાય તો નવાઈ નહીં.
સમજાયું. એટલે બેથી પાંચનો આંકડો પકડીને ચાલી શકાય કદાચ. હવે આવીએ મેઇન મુદ્દા પર, જેની બધા રાહ જોઈ રહ્યા છે, અંદાજિત કટ ઓફ. તમે કહ્યું એમ પેપર અઘરું હતું અને ઉમેદવારોનો સ્કોરની જે વાતો ચાલે છે એ પ્રમાણે સોથી એકસો ત્રીસની રેન્જમાં ઘણા છે. તો શું લાગે છે?
હા, આ પેપરના સ્તર અને પ્રાથમિક ફીડબેકના આધારે એવું લાગે છે કે લેખિત પરીક્ષા બસો માર્ક્સમાંથી માટે જે કટ ઓફ છે એ થોડું નીચે જઈ શકે છે. આપણે કેટેગરી વાઇઝ વાત કરીએ તો જેમ કે જનરલ કેટેગરીમાં.
હા, જનરલમાં શું અંદાજ છે?
જનરલમાં પુરુષ ઉમેદવારો માટે કદાચ એકસો બારથી એકસો વીસની વચ્ચે અને મહિલા ઉમેદવારો માટે લગભગ પંચાણુંથી એકસો પાંચની રેન્જમાં રહી શકે છે.
ઓકે, એકસો બારથી એકસો વીસ પુરુષ, પંચાણુંથી એકસો પાંચ મહિલા. અને બીજી કેટેગરીઝ?
હા, એ જ રીતે ઓબીસીમાં પુરુષો માટે સંભવતઃ એકસો છથી એકસો પંદર, મહિલાઓ માટે નેવુંથી અઠ્ઠાણું, એસસી કેટેગરીમાં પુરુષો સોથી એકસો દસ, મહિલાઓ પંચ્યાસીથી પંચાણું, એસટીમાં પુરુષો પંચાણુંથી એકસો પાંચ અને મહિલાઓ એંસીથી નેવું.
અને ઈડબ્લ્યુએસ?
ઈડબ્લ્યુએસમાં પુરુષો માટે લગભગ એકસો આઠથી એકસો સત્તર અને મહિલાઓ માટે નેવુંથી સોની આસપાસ રહી શકે છે. પણ ફરીથી કહી દઉં, આ માત્ર અત્યારના ડેટા પર આધારિત અંદાજો છે, આમાં ફેરફાર શક્ય છે.
ચોક્કસ ચોક્કસ. આ તો ખાલી એક આઈડિયા માટે છે. પણ મુખ્ય વાત એ છે કે અઘરા પેપરને લીધે કટ ઓફ થોડું નીચું રહેવાની શક્યતા છે. Final Answer Key જુલાઈની શરૂઆતમાં અને બેથી પાંચ પ્રશ્નો રદ થવાની પણ શક્યતા.
બરાબર. આ બધી માહિતીથી ઉમેદવારોને, જેઓ પરિણામની રાહ જોઈ રહ્યા છે, તેમને એક સ્પષ્ટ ચિત્ર મળે છે અને અપેક્ષાઓ થોડી વાસ્તવિક બને છે. સત્તાવાર જાહેરાત આવે ત્યાં સુધી આ એક સંદર્ભ તરીકે ઉપયોગી થઈ શકે.
અને અંતમાં એક વિચારવા જેવો મુદ્દો, જે તમે પણ શરૂઆતમાં કહ્યો હતો, કે શું આ પરીક્ષામાં જે ભાષા અને તાર્કિક ક્ષમતા પર ભાર મુકાયો અને જે કઠિનતા જોવા મળી, એ ક્યાંક એવું તો નથી દર્શાવતું કે પોલીસિંગમાં હવે કઈ સ્કિલ્સને વધુ મહત્વ અપાઈ રહ્યું છે?
હા, એ વિચારવા જેવો પ્રશ્ન છે. શું એનાલિટિકલ થિંકિંગ, પ્રોબ્લેમ સોલ્વિંગ અને કમ્યુનિકેશન જેવી બાબતો હવે વધુ પ્રાધાન્ય મેળવી રહી છે? કદાચ. આના પર સૌ વિચારી શકે છે.
બિલકુલ. તો આજના આ વિશ્લેષણ માટે આટલું જ. આશા છે કે આ માહિતી ઉમેદવારો માટે ઉપયોગી નીવડશે.